ક્યાં ન મળે? જો સ્વામી મુક્તાન સ્વામી કહ્યું, નીચી ટેલ મળે તો માને ભાગ્ય જો, ભવ બ્રહ્માદિકને નિશ્ચય મળતી નથી. અરે કૃષ્ણ ભગવાને સેવા કરી. ઓલા બધા યજ્ઞ કરવામાં આવ્યું ને તો બધાએ કહ્યું કે ભગવાન અમે આ સેવા કરી, તમે શું કરશો? તો બધાના પતરારા ઉંચકીશ, બધા જમશે ને એઠા પતરારા લો. ભગવાન કૃષ્ણ ભગવાને આ સેવા કરી છે, એઠા પતરારા ઉપાડ્યા છે. swaminarayan ભગવાન તો સેવક રામની કેવી સેવા કરી છે. સાવ અડબંગી હતો, કોઈ સંપ્રદાયનો નહીં, કોઈ નિયમ ધર્મ નહીં, સાવ અડબંગ, આમ આમ દેહનું પોષણ જ કરનારા, સંતના નામે એના વેશમાં ફરે, લબાડા દેતો, તો ભગવાન સેવા કરી એની બે મહિના કે જરૂર હતી એને, એને બિચારાને કોઈ સેવા કરનારો હતો નહીં એટલા માટે. અને swaminarayan ભગવાન પછી અહીંયા આવ્યા પછી પણ લોજ ગામમાં સંતોની કોપીન ધોઈ નાખતા, છાણા થાપતા, ખૂબ સેવા કરી ભગવાન હોવા છતાંય. અને પછી ગુરુ પરંપરા તમે જુઓ, ગુણાતીતાનંદ સ્વામી આખા મંદિરનું ચોક વારી નાખતા, પોતે મહંત હોવા છતાંય. ભગતજીમાં કેવી સેવા કરી, સ્વામીનું જીભ વરી અને ભગતજીનો દેહ વર્યો. અને શાસ્ત્રી મહારાજ તો આપણે નાના હતા તો પેલા મોટા મોટા વાસણ ટકવા અંદર જાય. યોગી બાબા તો આખી સેવાની મૂર્તિ જ જેને કહે. હે પ્રમુખ સ્વામી પણ એવી સેવા કરી છે. તો આ જે લોકોનું બળ છે ને જે બધું છે ને પાવર છે એનું કારણ આ છે. એટલે આપણે પણ સેવા નોંધ પાડવું અને ખૂબ લાભ છે, દૈહિક લાભ પણ છે અને આધ્યાત્મિક લાભ પણ છે, અને મન પણ શાંત થાય. બધી ત્રણે ત્રણ શરીરનું આરોગીપણું આવે, નિરોગીપણું. એટલે ખૂબ જરૂર છે સેવાની. લોકમાં સરદાર પટેલ નાના હતા જ સેવા કરતા, જેલમાં જેટલા બધા નહીં ઓલા બધાની સેવા કરી છે સરદાર પટેલે. નાનપણથી સ્કૂલમાં હતા તો એ કોઈ ગરીબ છોકરો એને નોટ લાવી આપે પોતાના પૈસાથી, એને આપે બધી રીતે. નાનપણ સેવાભાવી હતા. જેમ આટલા જેમ કડક હતા, આમ લોખંડી પુરુષ, એમાં સેવામાં પણ એટલા જ આમ એ હતા, એટલા દયાળુ હતા. મોટા ગાંધીજીએ સેવા કરી છે રક્તપિતિયાની. બધા સેવાથી તો બધાને આમ આગળ આવ્યા છે. એમાં બીજા અનેક ગુણો આવ્યા છે સેવાને લીધે, બીજા અનેક સારા ગુણો પ્રાપ્તિ થઈ છે. એમાં પૈસો આવે, માલ મિલકત આવે, મકાન, બંગલો, મોટર, એમાં સેવા પોતે તો એક મિલકત છે અને એને લીધે બીજી બધી કેટલાય ગુણ આવે એ મિલકત કહેવાય. સેવાનું આમ પાળા જેવું છે આપણે. અને એમાં ખાસ કરીને સત્સંગમાં કોના માટે સેવા કરો છો? લોકમાં તમે કરો તો એટલું જ ફળ છે અને એટલું જ સમય તમે અહીંયા આપીને અહીંયા સેવા કરો તો આવા ભગવાન સંત રાજી થાય ક્યાંય મૂકી દે, નિર્વાસની કહી દે, જીવને બ્રહ્મરૂપ બનાવી દે, ત્યાં સુધી કામ થઈ જાય. એટલે આપણે આ સત્સંગની અંદર આવો સત્સંગ જોગ થયો છે, આવા ભગવાન સંત મળ્યા, આવા એના સંબંધવાળા છે, એની સેવા તો ભગવાને કહ્યું, શાસ્ત્રીમાં જે કહ્યું કે તમે કોઈ હરિભક્તને પાણી પાઓ ને તો શ્રીજી મહારાજને પાણી પાયા બરાબર છે. કેટલી મોટી વાત થઈ. એટલે આપણે સત્સંગની તો સેવામાં લાભ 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 જ છે. અને એના વિરુદ્ધના વિચાર આવે, કોઈને હેરાન કરવા, દુઃખી કરવા, ઈર્ષ્યા કરવા, આ કરવું, એ તો ખાલી સત્સંગ નહીં, આખી દુનિયામાં એ તો બગાડ જ છે, કચરો છે, ગટર જ છે. બધું મૂકીને આવા ગુલાબને મોગરાના બગીચા ગોઠવાઈ જવું અને આ સેવા કરવીને આપણું જીવનને ધન્ય બનાવી લેવું.
પવિત્ર અધિક માસમાં katha, કીર્તન, parayan, પ્રવચન, નામ સ્મરણ, જપ, તપ, દાન, ધર્મ એનો અનંત મહિમા છે. કારણ કે વર્ષના બાર મહિના તો છે જ, કારતક, માગશર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, આષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો. દર બત્રીસ મહિને એક જ વખત અધિક માસ આવે છે. આપણા હિન્દુ કેલેન્ડરમાં કેટલીક વાર આઠમનો ક્ષય હોય, નોમ ને દસમ ભેગી હોય, વળી એકાદશી, બારસ, તેરસ અને ચૌદસનો લોપ હોય. આપણે અન્નકૂટમાં ધોખો આવે દિવાળીમાં, બધા કે આ હા ધોકો આવ્યો, શું કે ઉદાસ થઈ જાય, પણ એ તો આવે કેલેન્ડરમાં. પણ દર બત્રીસ મહિને આપણી જે તિથિઓ છે, આપણું જે ચંદ્ર પંચાંગ અને સૂર્ય પંચાંગ, એને આપણા ઋષિ મુનિઓએ એક લેવલમાં લાવવા માટે આ અધિક માસનું આ એક સરસ મજાની સંકલ્પના છે. અધિક માસ એટલે આમ તો સાદી ભાષામાં વધ્યું ઘટ્યું ગણાય. શું ગણાય? એનું મૂળ નામ ઉચ્છિષ્ટ માસ છે. ઉચ્છિષ્ટ એટલે વધેલું. કાઠિયાવાડમાં પેલા લોકો જમવા બેસે, પછી લાડુ પીરસે, ત્રણ વાર પીરસે, પછી વેવાઈ પોતે આવે, ગળાના હમ, મારા હમ, તમારા હમ, આ ભાણિયાના હમ, પોલો ખાનારો મરી જશે બિચારો.
એટલે પછી ચાર પાંચ વાર લાડુ પીરસે તો ઘણીવાર એની ભૂખ શાંત થઈ ગઈ હોય, કારણ કે લાડુ એકલા ન હોય, કંઈક ખમણ હોય, શાક હોય, બીજું કંઈક કઠોળ હોય, પાપડ હોય, તો લાડુ વધે અને છેલ્લે તગારું લઈને નીકળે કે વધ્યું ઘટ્યું, વધ્યું ઘટ્યું, વધ્યું ઘટ્યું. એટલે પછી આપણા પતરાળામાં જે વધેલો લાડુ હોય ને એ નાખે, પછી એને કંઈક ગૌશાળામાં કંઈક આપી દે એમ. તો આ માસથી ભગવાન પાસે રડતો રડતો ગયો કે મને બધા મળ માસ કે છે, મળ, ઉચ્છિષ્ટ માસ. ત્યારે ભગવાને કીધું કે આજથી તારું નામ પુરુષોત્તમ માસ કે જા. આ માસમાં જે કંઈ ભજન, ભક્તિ, katha, કીર્તન, parayan નું કોઈ પણ માણસ જે કંઈ કર્મ કરશે એનું ખૂબ ઉત્તમ એને ફળ આપીશ, એને હું સુખી કરીને મારા ચરણમાં બેસાડીશ. તો આવા પવિત્ર અધિક માસમાં ધોરાજી એ swaminarayan સંપ્રદાયમાં ઐતિહાસિક એની મહત્તા છે. આ લાલવડ હેઠળ મહારાજે જે સંકલ્પ કર્યો છે, અનંત કોટી જીવનું કલ્યાણ કરવું છે. સો કરોડ મનવાર, સો કરોડ મનવાર એટલે મોટું જહાજ. એક મનવાર હોય ને એમાં માનો કે આશરે બસો માણસ મિનિમમ બેસે તોય સો કરોડ મનવાર એ ભરાય એટલા બધાને અક્ષરધામ લઈ જવા છે. એનો અર્થ કે સાત અબજ નહીં, એની પાછળ હજી સિત્તેર અબજ કે ગમે એટલા થાય ને તોય હોડી વધે આપણી. પછી મહારાજે કીધું કે બધાનું કલ્યાણ, અમારું દર્શન કરે એનું કલ્યાણ, વાતો સાંભળે એનું કલ્યાણ. મહારાજ કે છે અમે કેટલી જગ્યાએ પહોંચીશું? તે અમારા સંતોનું દર્શન કરે, એને જમાડે એનું કલ્યાણ. અમારા સંતો જે ઝાડ નીચે બેસે એ ઝાડનું કલ્યાણ, જે ગાય ભેંસનું દૂધ પીશે એનું કલ્યાણ. મહારાજ કે પણ સંતોય કેટલે પહોંચી વળશે? અમારા હરિભક્તને જમે જમાડે, એનું પોતાનું ગવડાનું પાણી પીવે કે પીવડાવે એનું પણ અમે કલ્યાણ કરશું. આવો મોટો સંકલ્પ ભગવાને આ તમારા ધોરાજીમાં કર્યો છે. અને અહીંયા ફૂલદોલનો ઉત્સવ કરેલો, આખો વડ લાલ ગુમ થઈ ગયેલો, એટલો બધો ગુલાલ ઉડાડેલો. તો મહારાજનું આ પ્રસાદીનું સ્થાન, એમાં અધિક માસમાં પૂજ્ય કોઠારી ધર્મવિનય સ્વામી અને અહીંયા સતત વિચરણ કરતા છેલ્લા વર્ષોથી પૂજ્ય કલ્યાણમૂર્તિ સ્વામી, એમની સાથેના એમના જે સાધુ જોડ છે, શું નામ ભૂલી ગયો, નિર્દોષ સેવા, અને તમારા જેવા હરિભક્તોના સહકારથી આ ત્રિદિવસીય સંત parayan ગ્રીષ્મ ઋતુમાં.